Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં ચેતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું આશીષ વસાવા, સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં કાર્યરત છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે બીએસડબલ્યુ બેચલર ઓફ સોશિયલ વર્કના પાઠ્યક્રમ એકસો એક સમાજ કાર્યનો મૂળભૂત પરિપ્રેક્ષ્ય વિશે આજે આપણે ચર્ચા કરીશું. જેમાં વિદ્યાર્થી મિત્રો, એકમ નંબરનું નામ છે સાત, જેમાં સંવિધાનિક વિચારધારા, ગાંધીજી અને અનુસૂચિત જનજાતિના સંદર્ભમાં, એના વિશે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી વિસ્તૃત માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસના મુખ્યત્વે હેતુ એ છે કે તમે સંવિધાનનો અર્થ જાણી શકશો, તેમજ સંવિધાનિક વિચારધારાઓનો અર્થ શું છે અને તેના મુખ્ય ઘટકો વિશે તમે જાણી શકશો. આ ઉપરાંત ગાંધીજીની જે સંવિધાનિક વિચારધારા છે અને અનુસૂચિત જે જાતિઓ છે એ અંગેનો દ્રષ્ટિકોણ તમે આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવી શકશો. તો આપણે આ વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીના સંવિધાનિક વિચારધારા ખાસ કરીને અનુસૂચિત જાતિના સંદર્ભમાં અને ભારતના તમામ સમુદાયોના વિકાસમાં ભારતમાં સામાજિક અને રાજકીય જીવન પર કાયમી અસર ધરાવતી હતી. તેમના માટે સંવિધાન માત્ર એક કાયદાકીય દસ્તાવેજ નહોતું, પરંતુ સમાજમાં સામાજિક ન્યાય અને માનવ અધિકારીનું પ્રાપ્તિ માટેનું હતું. ભારતનું બંધારણ વિદ્યાર્થી મિત્રો, જે ભારતનો એક સર્વોચ્ચ કાયદો છે, જેની અંદર બંધારણીય જોગવાઈઓ, કાયદાકીય જોગવાઈઓ, આ ઉપરાંત ભારતના વ્યવસ્થાની જોગવાઈઓ આ બંધારણની અંદર કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભારતનું બંધારણનો અમલ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસથી અમલમાં આવ્યું, જેમાં ભારતમાં મુખ્યત્વે સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, સમાનતા, સ્વતંત્રતા જેવી બાબતોની જોગવાઈઓ એ બંધારણની અંદર કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીની દ્રષ્ટિએ એમના વ્યક્તિગત વિચારો, સમાજમાં સમાનતાના મૂલ્યો વિકસે માટેના પ્રયત્નો એ ગાંધીજી દ્વારા થયા છે. તો આજે આપણે એની વિસ્તૃત માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, સંવિધાનનો અર્થ અને સંવિધાનની વિચારધારાના મુખ્ય ઘટકો, જેમાં મુખ્યત્વે આપણે સંવિધાન સંવિધાન એટલે કોઈપણ દેશ કે રાજ્યના સંચાલન માટે, એની શાસન વ્યવસ્થા માટે તેમજ નાગરિકોના અધિકારો અને કર્તવ્યો માટે જે પરિભાષિત થયેલા નિયમો અને સિદ્ધાંતોનો એક સત્તાવાર દસ્તાવેજ છે, જેની અંદર નાગરિકતાના મુખ્યત્વે ભારતીય બંધારણની અંદર જે મૂળભૂત છ અધિકારોની જોગવાઈ કરવામાં આવેલી છે. આ ઉપરાંત ભારતીય બંધારણની અંદર નાગરિક કર્તવ્યો, જેને આપણે મૂળભૂત ફરજો તરીકે ઓળખીએ છીએ, જેની બંધારણમાં જોગવાઈ કરવામાં આવેલી છે. તો જે ભારતનું જે બંધારણ છે, જે મુખ્યત્વે દેશના શાસન અને સંચાલન માટે મૂળભૂત સિદ્ધાંતો છે, જે ભારતના સંચાલન માટે દિશા સૂચન, જે માર્ગદર્શન આપે છે, જેને આપણે સંવિધાન તરીકે ઓળખીએ છીએ. અને એમાં મુખ્યત્વે સંવિધાનના માધ્યમથી વિવિધ નીતિઓ, કાયદાઓની રચના કરવામાં આવે છે. જે આ નિયમાવલીની જે યાદી છે, જે સંહિતા છે, જેને આપણે સંવિધાન તરીકે ઓળખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સંવિધાન એ મુખ્યત્વે જીવંત દસ્તાવેજ છે, જે સમાજમાં સમાનતા, ન્યાય, સ્વતંત્રતા, બિનસાંપ્રદાયિકતા જેવા મૂલ્યોને પ્રોત્સાહન આપે છે. આ ઉપરાંત દરેક વ્યક્તિને સમાન અધિકારો મળે એ માટેના પ્રયત્નો એ સંવિધાન દ્વારા થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, સંવિધાન જેને આપણે કાયદાકીય નીતિ નિયમો તરીકે ઓળખી શકીએ, જેના માધ્યમથી દરેક દેશ, રાજ્ય, વ્યવસ્થા તેનું સંચાલન એ કાયદાના બંધારણના માધ્યમથી થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સંવિધાનની જે વિચારધારા છે, જે મુખ્યત્વે તેની અંદર જે ઘટકો છે એના વિશે આપણે સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, સંવિધાન એ અર્થઘટન અને જે સંવિધાનના જે મૂલ્યો છે, સિદ્ધાંતો છે, માન્યતાઓ છે, જેમાં મુખ્યત્વે સંવિધાનની જે ભૂમિકાઓ છે, જેમાં સરકાર, સમાજ, કાયદાકીય રીતે જે બાબતો સામેલ છે, તેમાં મુખ્યત્વે રાજકીય નીતિ અને પ્રતિક્રિયાઓનો સમાવેશ એ ભારતીય સંવિધાનની અંદર થાય છે. વિદ્યાર્થી મિત્રો, સંવિધાનના જે મુખ્ય જે ઘટકો છે એના વિશે આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને મૂળવાદ, એટલે કે સંવિધાન તેને અપનાવતા સમયે જે મૂળ સમજણ છે એના આધાર પર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જીવંત સંવિધાન, સમાજમાં જે વર્તમાન સ્થિતિ બદલાતી સમાજ ગતિશીલ સમાજ છે, જેમાં વિવિધ પરિવર્તનો સમય અનુસાર આવતા રહે છે, તો આ સમયને ધ્યાનમાં રાખીને સામાજિક ફેરફારો સાથે વિકસિત થાય છે. અને બંધારણીય જોગવાઈઓ હોય, આ ઉપરાંત કાયદાકીય જોગવાઈઓ છે જે સંવિધાનને ધ્યાનમાં રાખીને રચવામાં આવે છે, જે ગતિશીલ પ્રક્રિયા છે, જેથી કરીને સંવિધાનને આપણે એક જીવંત સંવિધાન તરીકે ઓળખી શકીએ છીએ. અને બીજું ઘટક એ છે કે ન્યાયિક સક્રિયતા. વિદ્યાર્થી મિત્રો, સંવિધાન મુખ્યત્વે જે વિચારધારા છે, જે વર્તમાન સમયમાં જે મુદ્દાઓ છે, જે સમસ્યાઓ છે, એના ઉકેલવા માટે સંવિધાનનું અર્થઘટન કરવું જોઈએ. ક્યારેક નવી નીતિ પણ બનાવવી જોઈએ, જેથી કરીને ન્યાયિક પ્રક્રિયામાં સરળતા રહે.
સામાજિક નીતિઓમાં મુખ્યત્વે વાત કરીએ, વર્તમાન સમયમાં ઘણી શૈક્ષણિક નીતિઓ, આરોગ્યલક્ષી નીતિઓ, મહિલાઓ માટે, બાળકો માટે વિવિધ બંધારણને ધ્યાનમાં રાખીને વિવિધ નીતિઓનું ઘડતર કરવામાં આવે છે, જેથી કરીને સમાજમાં સમાનતા, ન્યાય, સ્વતંત્રતા જેવા મૂલ્યો વિકસે એ બંધારણની મુખ્યત્વે જોગવાઈઓ છે. આ ઉપરાંત સંવિધાનની અંદર ન્યાયિક સંયમ, ખાસ કરીને ભારતીય બંધારણની અંદર ન્યાયિક સભાની વ્યવસ્થા, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટની જેવી વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી કરીને દરેક વ્યક્તિને સમાન ન્યાય મળી રહે એ માટેના વિવિધ પ્રયત્નો એ ભારતીય બંધારણની અંદર કરવામાં આવ્યા છે. અને ખાસ કરીને સંવિધાન જે મુખ્યત્વે દરેક સમાજ, દરેક વ્યક્તિને સમાન અધિકારો, સમાન તક પૂરી પાડવાનું એક નૈતિક દસ્તાવેજ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીના સાંવિધાનિક વિચારધારા હેઠળની મુખ્ય આપણે બાબતો વિશે સમજ મેળવીશું. જે સમુદાયો છે, મહિલાઓ છે, યુવાનો, વૃદ્ધો છે, એમના માટે ગાંધીજીનો દ્રષ્ટિકોણ સંવિધાનિક દ્રષ્ટિએ કેવો હતો એ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીના વિચારો સંવિધાનિક દ્રષ્ટિએ જોઈએ તો અહિંસા અને સત્યાગ્રહ આ બે સિદ્ધાંતો ઉપર ગાંધીજી મુખ્યત્વે કાર્ય કરતા હતા. અહિંસા મુખ્યત્વે ગાંધીજીની દ્રષ્ટિએ કોઈપણ જાતની હિંસા કરવી નહીં એ અંગે ગાંધીજી વિચારધારા ધરાવતા હતા. એમાં કોઈપણ પ્રાણી જીવ હોય, મનુષ્ય જીવ હોય કે પછી કોઈ પણ સમાજ હોય, એની પ્રત્યે હિંસા કરવી નહીં એ અંગેની વિચારધારા ગાંધીજી ધરાવતા હતા. આ ઉપરાંત સમાજમાં શાંતિ અને સમાનતાને પ્રોત્સાહન આપવાનું કાર્ય એ મુખ્યત્વે ગાંધીજીની વિચારધારામાં હતું. આ ઉપરાંત સત્યાગ્રહ, મુખ્યત્વે દરેક બાબત સત્યની પડખે રહીને, મજબૂત રહીને અડચણરૂપ જે શક્તિઓ છે એની સામે અહિંસક પ્રતિકારો દ્વારા માર્ગ અપનાવવાનો પ્રયત્ન એ ગાંધીજી દ્વારા કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીનો મુખ્ય બાબત વિચારધારામાં ગ્રામ સ્વરાજ, જેને આપણે ગ્રામ સ્વરાજ માટેનો વિચાર દરેક ગામના આર્થિક રીતે સ્વતંત્ર સ્વતંત્ર અને સ્વાવલંબી બને એ માટેનો હેતુ હતો કે ગામની જે જરૂરિયાતો છે, એ જે ચીજ વસ્તુઓ છે જે ગામની અંદર જ મળી રહે તેવી વ્યવસ્થા ઊભું કરવાનો પ્રયત્ન એ ગાંધીજીએ ગ્રામ સ્વરાજની અંદર વિચારો રજૂ કર્યા છે. આ ઉપરાંત સમાજવાદ અને સમાનતા, ખાસ કરીને દરેકને સમાન અધિકારો, સમાન તકો આપવાની વિચારધારા એ ગાંધીજીની દ્રષ્ટિએ સંવિધાનિક વિચારધારા હતી. ગાંધીજી માટે સમાજમાં રહેતા દરેક સમુદાયો છે, વ્યક્તિને સમાન તક મળવી જોઈએ, જેથી કરીને સમાજમાં ઉત્કર્ષ અને સમાજને સુખાકારી સ્થાપી શકે એ માટેના પ્રયત્નો એ ગાંધીજીની સંવિધાનિક વિચારધારામાં જોવા મળ્યા છે. આ ઉપરાંત વર્ગવિહીન સમાજની વિચારધારા ગાંધીજી ધરાવતા, જેમ કે ધનિક અને ગરીબ વચ્ચે જે અસમાનતા છે એ ખાઈને દૂર કરવાનું, એને નાબૂદ કરવાના પ્રયત્નો એ ગાંધીજી દ્વારા કરવામાં આવે છે. સમાજમાં હંમેશા પ્રશ્નો રહ્યા છે કે જેની પાસે સંપત્તિ છે એની પાસે વધતી જાય છે, જ્યારે ગરીબ છે જે વધુ ગરીબ બનતો જાય છે. તો ગાંધીજીએ મુખ્યત્વે સમાનતાનો ખ્યાલ અને સમાજવાદનો ખ્યાલ પર ગાંધીજીએ વધારે પ્રાવધાન આપ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત આપણે આ યુનિટની વાત કરીએ છીએ કે ગાંધીજીના સંદર્ભમાં જે અનુસૂચિત જે જાતિ છે એના સંદર્ભમાં કયા પ્રકારની એમણે પ્રયત્નો કર્યા છે એના સંદર્ભે આપણે વાત કરીશું. એમાં મુખ્યત્વે જે અનુસૂચિત જાતિની જે ઉપેક્ષા અને એમના હિત માટે જે ગાંધીજીના પ્રયત્નો કરે ગાંધીજીએ જે પ્રયત્નો કર્યા હતા એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીની દ્રષ્ટિએ હરિજનોનો ઉત્કર્ષ, હરિજન એટલે ગાંધીજીએ અનુસૂચિત જાતિના લોકોને હરિજન એવો શબ્દ પ્રયોગ કરવાનો આગ્રહ રાખ્યો હતો. ખાસ કરીને હરિજનનો અર્થ થાય છે ઈશ્વરના માણસો, જેથી કરીને ગાંધીજીએ મુખ્યત્વે અસ્પૃશ્યતા સામે લડત આપવાનો પ્રયત્ન ગાંધીજીએ કર્યો છે. ખાસ કરીને જે અસ્પૃશ્યતા સમાજમાં વ્યાપેલી હતી એને મક્કમપણે લડત આપવાનું કાર્ય એ ગાંધીજીએ કર્યું હતું. જે અસ્પૃશ્ય ગણાતી જે જ્ઞાતિઓ છે જેને ભારતીય બંધારણની અંદર અનુસૂચિત જાતિનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ ઉપરાંત પૂના કરાર, પૂના કરાર આપણે ઓગણીસો બત્રીસમાં થયો, જેમાં મુખ્યત્વે જે અનુસૂચિત જાતિના જે વ્યક્તિઓ છે એમને ચૂંટણી માટે જે સીટ આવે છે એને આરક્ષિત કરવાનું કાર્ય એ લખાણમાં પૂના કરારમાં કરવામાં આવ્યું હતું. એટલે ગાંધીજીના આ પ્રયત્નો રહ્યા હતા કે આ હરિજનોનો ઉત્કર્ષ ઉત્કર્ષ થાય. આ ઉપરાંત પૂના કરારમાં જે અનુસૂચિત જાતિના જે વ્યક્તિઓ છે એમને ચૂંટણી લડવા માટે આરક્ષિત સીટોની વ્યવસ્થા કરવામાં આવે એ માટેનો પૂના કરાર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત મુલાકાતો અને વક્તવ્ય, ગાંધીજીએ અલગ અલગ સ્થળોએ જઈને અનુસૂચિત જાતિના જે લોકો છે એમને પ્રોત્સાહિત કરવાનું, એમના શિક્ષણ સંબંધી જે અસ્પૃશ્યતા સંબંધિત જે સમાજમાં વ્યાપેલા જે પ્રશ્નો હતો એને દૂર કરવા માટેના પ્રયત્નો એ ગાંધીજીએ કર્યા છે. આ ઉપરાંત આ ઉપરાંત શિક્ષણ માટેના પ્રયત્નો અને અનુસૂચિત જે જાતિ છે એમાં જે વ્યક્તિઓ છે એમના માટે આરક્ષણ શિક્ષણ ક્ષેત્રે, પછી વિધાનસભાના ક્ષેત્રે આ અંગેની જોગવાઈઓ માટેના પ્રયત્નો ગાંધીજીએ કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીએ અનુસૂચિત જાતિના ઉત્કર્ષ અંગે સામાજિક વિચારધારાઓ છે એના સંદર્ભે આપણે વાત કરીશું. ખાસ કરીને ગાંધીજીએ સામાજિક વિચારધારાઓની અંદર જે અછૂતવ છે એનો વિરોધ કરવાનો પ્રયત્ન કર્યો. જે સમાજમાં જે અસ્પૃશ્યતા જેવી સામાજિક દૂષણ જે વ્યાપ્યું હતું એના નિવારણ માટે, એના માટે લોકોમાં પરિવર્તન આવે, લોકો જાગૃત બને અને દરેક વ્યક્તિને સમાન સમાન દરજ્જો મળે એ માટેના પ્રયત્નો એ ગાંધીજી દ્વારા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સમાજમાં જે ભેદભાવ છે, સમાજમાં સામાજિક એકતા વિકસે, સમાજમાં દરેક જાતિના, એમાં અનુસૂચિત જાતિ હોય કે પછી અપર કાસ્ટ કે પછી અનુસૂચિત જનજાતિના તમામ વર્ગોને સામાજિક એકતા સમાજમાં ઉદ્ભવે એ માટેના પ્રયત્નો સામાજિક દ્રષ્ટિએ ગાંધીજીએ વિચાર વ્યક્ત કર્યો છે. જેમાં અનુસૂચિત જાતિના લોકોને શિક્ષણ અને ઉન્નતિ, એમનામાં અનુસૂચિત જાતિના જે વ્યક્તિઓ છે એમાં શિક્ષણનો વધારો થાય, એમને સમાજમાં ઉન્નતિ મળે એ માટેના પ્રયત્નો ગાંધીજી દ્વારા કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આંતરજ્ઞાતીય લગ્ન અને ભોજન એ બાબતે સામાજિક વિચારધારા ગાંધીજી ધરાવતા હતા કે આંતરજ્ઞાતીય લગ્ન, અલગ અલગ જ્ઞાતિ વચ્ચે જ્યારે સમાજમાં આંતરજ્ઞાતીય લગ્ન શક્ય બનશે તો સમાજમાં સમાનતા લાવવાનો, સામાજિક એકતા લાવવાનો પ્રયત્ન આંતરજ્ઞાતીય લગ્ન દ્વારા થઈ શકે છે. આ ઉપરાંત નૈતિક અને આચારિક સુધારણા, ગાંધીજીએ સમાજમાં જે વ્યાપેલી જે અસ્પૃશ્યતા છે એના નિવારણ માટે સત્યાગ્રહનો આગ્રહ રાખ્યો. આ ઉપરાંત સત્ય, અહિંસા જેવા મૂળભૂત સિદ્ધાંતોના આધારે, આ ઉપરાંત રચનાત્મક કાર્યક્રમોના માધ્યમથી, નૈતિક વિચારધારાના માધ્યમથી સમાજમાં સમાનતા સ્થાપાય અને અનુસૂચિત જાતિના ઉત્કર્ષ માટે ગાંધીજીએ પ્રયત્નો કર્યા છે. આ ઉપરાંત સામાજિક પરિવર્તન, ગાંધીજી એક સ્વતંત્રતા આંદોલનના મહત્ત્વના મુખ્ય નેતા તરીકે આપણે ઓળખી શકીએ. આ ઉપરાંત તેમણે સમાજમાં જે વ્યાપેલી અસમાનતા છે, કુરિવાજો છે, કુપ્રથાઓ છે, ન્યાયિક વિઘટન છે, એવી પરિસ્થિતિઓને સુધારવા માટે સામાજિક દ્રષ્ટિએ વિચારવાનો પ્રયત્ન એ ગાંધીજીએ કર્યો છે. જેમાં મુખ્યત્વે જે અનુસૂચિત જાતિના સમાજ માટે એમણે તેમના ઉત્કર્ષ માટે સામાજિક વિચારધારાઓમાં મુખ્યત્વે સામાજિક એકતા, આંતરજ્ઞાતીય લગ્ન, સામાજિક સુધારણા, આ ઉપરાંત સામાજિક પરિવર્તન જેવી વિચારધારાઓના માધ્યમથી સમાજમાં સમાનતા લાવવાનો પ્રયત્ન ગાંધીજીએ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીના વિચારો અને સંવિધાનિક વિચારધારા ભારતના સમાજને મુખ્યત્વે ન્યાય, સમાનતા અને માનવ મર્યાદાની દિશામાં આગળ ધપાવવા માટેનું મહત્વપૂર્ણ કાર્ય છે. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે જે ગાંધીજીની દ્રષ્ટિએ સંવિધાનિક વિચારધારાઓ, આ ઉપરાંત સામાજિક વિચારધારાઓ, એના વિશે આપણે આજે સમજ મેળવી છે. ખાસ કરીને સંવિધાનમાં અનુસૂચિત જાતિઓ માટે સુરક્ષા, એમના અધિકારો, તેમજ સમાનતા માટેના પ્રાવધાન આ સંવિધાનની અંદર કરવામાં આવ્યા છે. અને ગાંધીજીની દ્રષ્ટિએ જે સમાજમાં વ્યાપેલી જે અસમાનતાઓ છે, અસ્પૃશ્યતાઓ છે, એને દૂર કરવા માટે સામાજિક વિચારધારાઓ, સંવૈધાનિક વિચારધારાઓના માધ્યમથી એમના ઉત્થાન માટે એના પ્રયત્નો એ ગાંધીજી દ્વારા કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ જે લેક્ચર હતો એના સ્વાધ્યાયના પ્રશ્નો છે કે તમે સંવિધાનની વ્યાખ્યા લખો. આ ઉપરાંત જે સંવિધાનિક વિચારધારા છે એના વિશે તમે એના ઘટકો શું છે એ તમે સમજાવી શકો છો. આ ઉપરાંત અનુસૂચિત જાતિઓની ઉપેક્ષા અને તેના હિત માટે ગાંધીજીએ કયા કયા પ્રયત્નો કર્યા છે એ તમે વર્ણવી શકો. આ ઉપરાંત અનુસૂચિત જાતિના ઉત્કર્ષ અંગે ગાંધીજીના જે સામાજિક વિચારધારાઓ છે એને તમે વિસ્તૃતમાં વર્ણન કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ યુનિટને સમજવા માટે દર્શાવેલ જે પુસ્તકો છે એનો પણ તમે વિસ્તૃત અભ્યાસ કરીને ગાંધીજી અનુસૂચિત જાતિના ઉત્કર્ષ માટે જે પણ પ્રયત્નો કર્યા છે, સામાજિક અને સંવૈધાનિક જે પણ પ્રયત્નો થયા છે એને તમે વધુ અભ્યાસ માટે જે ગાંધીજીના જે પુસ્તકો છે, સત્યના પ્રયોગો છે, ગ્રામ સ્વરાજ છે, આ ઉપરાંત અસ્પૃશ્યતા નિવારણ જેવા જે પુસ્તકો છે એને પણ તમે વાંચન કરીને વધુ અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ લેક્ચર પૂરું કરે છે અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।